Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોરમાં મેઇન બજારમાં દિવાળીને લઈને ખરીદીમાં ઓછા લોકો જોવા મળી રહ્યા છે. વેપારીઓ નિરાશ થઈને બેઠા છે. અત્યારે દિવાળી અને નૂતન વર્ષને ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી રહ્યા છે, ત્યારે શિહોર મેઇન બજારમાં જોઈએ તેવી ખરીદનારાઓ નથી, કારણ કે લોકડાઉન તેમજ કોરોના મહામારીના કારણે મંદી હોવાથી ખરીદી માટે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારનું માણસ ખૂબ ઓછું દેખાય છે. આ ઉપરાંત અહીં ક્યારેક ભીડ હોય, ક્યારેક ટ્રાફિક સમસ્યા હોય, ત્યારે શિહોરમાં જાણે કે પોલીસ ન હોય અથવા પોલીસ સ્ટેશન પણ ન હોય, જેના કારણે માત્ર હોમગાર્ડ જવાન તેમજ ગ્રામ રક્ષકથી ગાડું દોડાવવામાં આવી રહ્યું છે. ત્યારે અમુક માથાભારે તત્વો કે અન્ય વાહન ચાલકો સાથે માથાકૂટ થતી હોય છે, ત્યારે પોલીસ આવે એટલે માથાકૂટ કરવાવાળો જતો રહે છે. માટે જો જે જગ્યાએ પોઈન્ટ છે ત્યાં એક પોલીસ કર્મચારી હોય તો ખૂબ જ સરળતા રહે છે. બાકી પોલીસ તો કેમ એક ભક્ત મંદિરમાં દર્શન કરીને પરત ફરી જાય છે, તેમ પોલીસ માત્ર ચક્કર લગાવીને કે એન્ટ્રી પાડીને જતા રહે છે. પીએસઆઈ મહિલા હોવા છતાં મેઇન બજારમાં નીકળતા નથી, બસ માત્ર રોડ ઉપર દંડ વસૂલવામાં રસ છે. દિવસમાં 2-4 ચક્કર મેઇન બજારમાં મારતા હોય તો અસામાજિક તત્વો તેમજ ટ્રાફિક સમસ્યાની થોડી ઘણી રાહત થાય એવું ખરીદી કરવા આવનાર લોકોનું કહેવું છે.
કોઈ જિલ્લા ચાલુ ન હોય, તમે એમ કહો ચાવી કાઢ લઈને પોલીસ સ્ટેશન આવીને લઈ જાય, લઈ જાઓ તમ તારે. તો આ આખું ગામની ગાડીઓ રસ્તા પડી. ઉપરથી આવું છું તો પાછા.
શિહોરમાં આવેલ પ્રાચીન અવશેષોનો ધીમે ધીમે નાશ થતો જાય છે, ત્યારે પુરાતન ખાતાએ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. શિહોર એ અતિ પ્રાચીન નગરી છે, જેમાં ખૂબ જ જૂના પ્રાચીન અવશેષો આવેલા છે, પરંતુ સારસંભાળનો અભાવ હોવાથી આ અવશેષો ધીમે ધીમે નાશ થતા જાય છે. ત્યારે સેવાભાવી લોકો દ્વારા સરકાર તેમજ પ્રશાસનને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં આવતું નથી, જેના કારણે પ્રાચીન અવશેષોનો નાશ પામવાની શક્યતાઓ રહેલી છે. આ અવશેષોમાં બ્રહ્મકુંડમાં આવેલ અતિ જર્જરિત એવું પીપળાનું વૃક્ષ નાશ થઈને કોઈ ભયંકર દુર્ઘટના સર્જે તે પહેલાં અટકાવવું જોઈએ. તેમજ અહીં આવેલા કુંડની આસપાસ સફાઈનો અભાવ છે. અહીં કોઈ દેખરેખ રાખવા માટે સરકાર કે સરકારી કર્મચારી નથી.
જેના હિસાબે આ પુરાતન અવશેષ ધીમે ધીમે ખંડેર તેમજ અવાવરું જગ્યા બનતી જાય છે. આ બાબતે સેવાભાવી લોકોએ પુરાતન ખાતા અમદાવાદ, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, કલેક્ટર સાહેબ સિહોર, મામલતદાર સાહેબ તેમજ સિહોર નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ આ એક તીર્થભૂમિ સમાન બ્રહ્મકુંડની સાર સંભાળ માટે કે પીપળાનું વૃક્ષ હટાવવામાં આવતું નથી. માટે જવાબદાર અધિકારીઓએ આ બાબતે ગંભીર નોંધ લઈ સ્થળ તપાસ કરી આવા પુરાતન અવશેષો નાશ પામતા અટકાવવા જોઈએ, જેથી આપણી પ્રાચીન સંસ્કૃતિ ટકી રહે એવું અહીં આવતા શ્રદ્ધાળુ તેમજ સેવાભાવી લોકોનું કહેવું છે.
કોઈ નથી વાગ્યું.
રૂબરૂ પણ હું બહાર ગામ છું, એમાં ક્યાં ને હું તમને કહું ને સુધારો કરી નાખવાનો, બીજું શું કરવાનું? હા હા, બરોબર ને?
Anil Bhanushankarbhai Mehta, Sihor social worker અને બ્રહ્મકુંડની ચિંતા, સિહોરની ચિંતા કરતા ટીમમાંથી એક મેમ્બર. આજે આપણે આ તીર્થભૂમિ બ્રહ્મકુંડ ખાતે ઊભા છીએ. સિહોરની પુરાતન ખાતા હેઠળ આવેલી આ ધરોહર છે. બીજું, આમાં વર્ષોથી આ પીપળા પાછળ પીપળાનું વૃક્ષ દેખાય છે. એ વર્ષોથી લોકોએ એને આસ્થાથી પૂજન કર્યું. હાલ તે સુકાઈને પડું પડું થઈ રહેલો છે. એ બાબતે મેં અને અમારી સમિતિ દ્વારા એ અન્ય જે તંત્રને રજૂઆત કરી, પુરાતત્વ વિભાગ રાજકોટ, પુરાતત્વ વિભાગ અમદાવાદ, ગાંધીનગર અને Bhavnagar collector, deputy collector Sihor, મામલતદાર સિહોર, નગરપાલિકા ચીફ ઓફિસર સિહોર, આ બધાને અમે રજૂઆત કરીએ છીએ કે આ જાનહાનિ થાય અને આ ધરોહરને નુકસાન થાય એ પહેલાં એની જે કાંઈ તંત્રને જેનામાં આવતું હોય એની મંજૂરીથી આ વહેલી તકે લેવામાં નહીં આવે તો સિહોરને કોઈની જાનહાનિ થશે, ભાવિકની અને શ્રદ્ધાનું જે કાંઈ છે આનંદ થાય છે. અને આ જે ધરોહર નવી બનાવવાની તો આપણા હાથમાં નથી છે, એને પણ નુકસાન ન જાય એ માટે અમારી નમ્ર અપીલ તંત્રને છે.
હવે
દાદા, અહીંયા બ્રહ્મકુંડમાં સ્વચ્છતાનો અભાવ દેખાઈ રહ્યો છે. આ પવિત્ર સ્થાન હોય અને ચારેય બાજુ કચરો પડેલો હોય, એ બાબતે તમારે શું કહેવાનું?
હા કેશુભાઈ, આ આજે આપણે બધા પત્રકાર મિત્રોએ આમાં સાફ સફાઈ કરી છે, એવી અમારી ટીમ પણ આમાં સાફ સફાઈ કરી. પાણીમાં જે લોકો નાખી જાય છે એની પણ અમે અપીલ કરી હોય છે ફેસબુકમાં આમાં કે બ્રાહ્મણો આ વહેતા પાણીમાં નખાવે. પછી આ પાણીમાં જે પડેલું છે એ સેવાભાવી માણસો દ્વારા હુડલેથી અને કિનારે મૂકેલું હોય. પછી અમે નગરપાલિકાને જાણ કરીએ છીએ કે તંત્રને જાણ કરીએ છીએ કે આમાં સાફ સફાઈ દર મહિને થાય, અહીંયા ચોકીદારની જરૂર છે. પણ અહીંયા આમાં તો કોઈ નથી કોઈ તંત્ર ધ્યાન રાખતું કે નથી કોઈ વ્યક્તિ ધ્યાન રાખતું, અને માલિકી હક કરવા માટે હોય છે પણ એની સ્વચ્છતા રાખવા માટે કોઈ તૈયાર થતું.
સિહોર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ફટાકડા સ્ટોલ શરૂ કરવામાં આવ્યો. વર્ષોથી સિહોર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઘણા વેપારીઓ દ્વારા ફટાકડાના સ્ટોલ મૂકવામાં આવે છે અને સ્ટોલ મૂકીને 2-5 દિવસ વેપાર કરતા હોય છે. ત્યારે આ વખતે સિહોરની પ્રજા એક પ્રશ્ન ઉદ્ભવ્યો હતો કે શું આ કોરોના કાળમાં ફટાકડાના સ્ટોલ મૂકવાની મંજૂરી અપાશે? કારણ કે ફટાકડાના સ્ટોલ પર દિવાળીની રાત્રે ખૂબ જ ભીડ હોય છે અને તેનાથી કોરોના સંક્રમણ વધશે તેવી ધારણા સિહોરવાસીઓ અને વેપારીઓમાં હતી. પરંતુ આખરે તંત્રએ ફટાકડાના સ્ટોલ મૂકવાની મંજૂરી આપી દીધી છે અને ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ફટાકડાના સ્ટોલ મૂકવાની અને ભરપૂર પ્રમાણમાં દારૂખાનું લાવવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે દિવાળીની રાત્રે સોશિયલ ડિસ્ટન્સ સાથે વેચાણ કરવામાં આવે છે કે પછી સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાવવામાં આવે છે. ભાવનગર જિલ્લાના સમઢિયાળાના વતનીએ આફ્રિકામાં જઈને ગુજરાતનું ગૌરવ વધાર્યું. આફ્રિકામાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાનું નાનકડું એવું સમઢિયાળા ગામ, જેની માતૃભૂમિ છે, પણ આફ્રિકાને જેને કર્મભૂમિ બનાવી એવા અદકેરા માનવી શ્રી ઘનશ્યામભાઈ આનંદભાઈ તેજાણી આજે ગુજરાતની અસ્મિતા અને સૌરાષ્ટ્રની માનવતાની મહેકની સુવાસ આફ્રિકા ખંડમાં ફેલાવી રહ્યા છે. પૂજ્ય હરિરામ બાપુના નામથી આજે આફ્રિકામાં અન્ન ક્ષેત્ર ચલાવી રોજ સેંકડો ભૂખ્યાની જઠરાગ્નિ ઠારવાનું ગૌરવપૂર્ણ કામ કરી સેવાની આહલેખ જગાવીને ગુજરાતનું ગૌરવ વધારવાનું કામ શ્રી ઘનશ્યામભાઈ તેજાણી જેવા મુઠ્ઠી ઉછેરેલા માનવી કરી શકે છે. પશ્ચિમ આફ્રિકાના સિરિયાના લિયોન ખાતે ગરીબ, અનાથ, અપંગ અને નિરાધાર લોકોની જઠરાગ્નિ ઠારવા અન્નક્ષેત્ર ચાલુ કરીને શ્રી ઘનશ્યામભાઈ તેજાણી પોતાના માતા પિતાની સાથે સમઢિયાળા ગામ સહિત આખું ભાવેણા ધન્યતા અનુભવે એવું સેવા કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ ગરવા ગુજરાતીને જેટલા પણ અભિનંદન આપીએ એટલા ઓછા છે. પૂજ્ય હરિરામ બાપાના ભક્ત શ્રી ઘનશ્યામભાઈ આનંદભાઈ તેજાણી સ્વભાવે ખૂબ સરળ અને માયાળુ છે અને આજે એના માતા પિતા પણ ધન્યતા અનુભવી રહ્યા છે. ટૂંકમાં કહીએ તો ગુજરાત એટલે ગુજરાતી દુનિયાના ગમે તે ખૂણા જાય પણ સંસ્કારની સુવાસ ફેલાવવાનું ક્યારેય ન ભૂલે.
કેરિયાઢાળ ચેકપોસ્ટ ખાતે થઈ રહેલી કોરોના રેપિડ એન્ટીજન ટેસ્ટની કામગીરી. હાલ સમગ્ર વિશ્વમાં કોરોના મહામારી અમલમાં છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા તેને કોરોના મહામારી જાહેર કરેલ છે. છેલ્લા 7 માસથી સમગ્ર વહીવટી તંત્ર કોરોના રોગચાળાને નાથવા દિનરાત મહેનત કરી રહ્યું છે, જેના થકી સદર રોગચાળો જિલ્લામાં હાલ અંશતઃ કાબૂમાં છે. આગામી દિવસોમાં દિવાળીના તહેવારનો પ્રારંભ થનાર છે, ત્યારે આ તહેવારો દરમિયાન જિલ્લામાં લોકોનું આવાગમન વધે તે સ્વાભાવિક છે. ત્યારે જિલ્લામાં કોરોનાના કેસોમાં વધારો ન થાય તેમજ કોરોના સંક્રમણ આગળ ન વધે તે આશયથી ભાવનગર જિલ્લાના બે મુખ્ય પ્રવેશદ્વાર અઘેલાઈ અને કેરિયાઢાળ ખાતે 24 કલાક રેપિડ એન્ટીજન ટેસ્ટ તથા ઘોઘા ખાતે હાલમાં શરૂ થયેલ ઘોઘા દહેજ રોપેક્સ ફેરી સર્વિસના ઘોઘા પહોંચવાના સમયે તમામ મુસાફરોનો ફરજિયાત રેપિડ એન્ટીજન ટેસ્ટ કરવાની કામગીરી જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાની સૂચના અન્વયે પ્રારંભ કરવામાં આવેલ છે. સાથે સાથે તહેવારો દરમિયાન કોરોનાનો રોગચાળો વધતો અટકાવવા લોકો માસ્ક પહેરે, સેનિટાઈઝરનો નિયમિત ઉપયોગ કરે તથા સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે, આ મૂળ ત્રણ બાબતનો ખાસ અમલ કરવા પણ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે, જેથી જિલ્લામાં કોરોનાનું સંક્રમણ વધતું અટકાવી શકાય અને ભાવનગર જિલ્લો જલ્દીથી કોરોના મહામારીમાંથી મુક્ત બની શકે. જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા ગેરકાયદેસર બાયોડીઝલના 13,500 લીટરના જથ્થા સહિત 10.65 લાખનો મુદ્દામાલ સીઝ કરાયો.
ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાનપર ગામે તારીખ 5/11/2020ના રાત્રિના 2 કલાકે જેકે હોટલની પાછળ જય અંબે ટ્રેડર્સ પેઢી દ્વારા ગેરકાયદેસર બાયોડીઝલનું વેચાણ થઈ રહ્યું હતું. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ભૂમિકા વાટલિયાને આ બાબતે બાતમી મળતા તેઓએ શ્રી રાજેશ પટેલ પુરવઠા નિરીક્ષક તથા શ્રી અલ્પાલસિંહ ખેર ક્લાર્કની સાથે ઉક્ત સ્થળે દરોડા પાડેલ. સમગ્ર રાત્રિ દરમિયાન કરવામાં આવેલ તપાસણીની કાર્યવાહીમાં ટીમ દ્વારા ગેરકાયદેસર બાયોડીઝલનો અંદાજિત 13,500 લીટરનો જથ્થો તેમજ લોખંડના કુલ 3 ટાંકા તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 10,65,000 કિંમતનો જથ્થો સરકારશ્રી વતી સીઝ કરવામાં આવેલ. સીઝ કરેલ જથ્થા પૈકી લોખંડના ટાંકાઓની તપાસ હાથ ધરવામાં આવશે તેમજ બાયોડીઝલના નમૂના પૃથ્થકરણ અર્થે અન્ન અને નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગરને મોકલવામાં આવશે. પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ સદરહુ પેઢીના માલિક શ્રી ચૌહાણ હુકમસિંહ જાલમસિંહ વિરુદ્ધ મહેસૂલી કલેક્ટર શ્રી ભાવનગરની કોર્ટમાં કેસ ચલાવીને આગળની કાર્યવાહી હાથ ધરાવવામાં આવશે. આ અંગે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા જાહેર જનતાને જણાવાયું છે કે ગેરકાયદેસર રીતે બાયોડીઝલનું ખરીદ વેચાણ કરવું કાયદેસરનો ગુન્હો બને છે. વધુમાં જિલ્લાની જાહેર જનતાને અપીલ છે કે જિલ્લામાં બાયોડીઝલ ખરીદ વેચાણ અંતર્ગત કોઈ ગેરરીતિ જણાય તો તાત્કાલિક જિલ્લા પુરવઠા કચેરી ભાવનગરનો સંપર્ક કરવો અથવા dsobav@gujarat.government.in પર ઈમેલથી જાણ કરવા જિલ્લા પુરવઠા અધિકારીશ્રી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.